રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ એસોસિએશન અને તાલુકા પંચાયત ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખ એસોસિએશન દ્વારા તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા તાજેતરમાં નવા વરાયેલા રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમારનો સન્માન સમારોહ યોજાયો આ પ્રસંગે સરપંચ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ સોલંકી અને

આજે રાધનપુર તાલુકા પંચાયતની કચેરી ખાતે સરપંચ એસોસિએશન દ્વારા મારી ભારતીય જનતા પાર્ટીના રાધનપુર તાલુકાના પ્રમુખ તરીકેની નિમણૂક થઈ એ બાબતે સરપંચ એસોસિએશને સરપંચ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ ભરતપુરી બાપુ તમામે અને સરપંચના તમામ સરપંચોએ મારું સન્માન કર્યું એ બદલ સરપંચશ્રીઓનો આભાર માનું છું અને આવી જ રીતે આપણે બધા એક સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીને આપણે મજબૂત કરીએ દરેક સમાજને સાથે લઈ અને ચાલીએ એકબીજાનો સહકારથી જ આ પાર્ટી આગળ વધશે તો આપ સૌને મારા વતી એક ખાતરી આપું છું કે દરેક કામમાં સારા કાર્યમાં મારાથી શક્ય બને એટલા પ્રયત્નો હું તમારી સાથે રહી અને કરીશ અને સામે આપણે પાર્ટીને મજબૂત કરવા માટે એક સાથે બધાય મળી અને કામ કરીએ એ જ અભ્યર્થના અને તમામ સરપંચશ્રીઓનો અને અહીં પધારેલ અને સર્વેનો તાલુકા પંચાયત ના પ્રમુખ ભરતભાઈ પટેલ અને ઉપપ્રમુખ શ્રી અંબારામભાઈ ઠાકોર પણ આ કાર્યક્રમમાં અમારી સાથે હતા તમે એમનો પણ હૃદયથી આભાર અને પત્રકાર મિત્રોનો પણ આભાર